નમસ્કાર દર્શક મિત્રો, હું છું નિખિલ પરમાર. AMP news ઇન્ડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. આપની આસપાસ બનતી સામાજિક તેમજ ધાર્મિક ઘટનાઓને નિહાળવા માટે જોતા રહો અમારી AMP news India.
કોમી એકતાનું પ્રતીક એવા પરમ પૂજ્ય સંત શ્રી અલીસાઈ બાપુના ત્રીજા ઉર્ષની ભવ્ય ઉજવણી. ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના મેસણકા ગામે પરમ પૂજ્ય સંત શ્રી અલીસાઈ બાપુનો ત્રીજો ઉર્ષ તિથિ ધામધૂમથી ઉજવાયો હતો અને ગામ ધુમાડો બંધ મહાપ્રસાદનું આયોજન કરેલું હતું. આ સમગ્ર આયોજનમાં અઢારે વરણ એક થઈ ઉર્ષની ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. આ આયોજનમાં બાપુના શિષ્યગણ બાળકો બે ભાન મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. મેસણકા ગામે લીલાપીર બાપુની દરગાહ આવેલી છે તેમજ કોમી એકતાનું પ્રતીક એવા પરમ પૂજ્ય ફકીર અલીશાઈ બાપુની દરગાહ આવેલી છે, જ્યાં સૌ ભાવિ ભક્તો શ્રદ્ધા સાથે દર્શન કર્યા હતા અને રાત્રે ભવ્ય સંતવાણી રાખવામાં આવી હતી, જેમાં નામ અનામી કલાકારો પધાર્યા હતા. જેમાં ગામ ગામોથી લોકો ભજન, ભોજન અને ભક્તિના ત્રિવેણી સંગમમાં ભળીને ઉર્ષની ઉજવણી કરી હતી અને સંતો મહંતો ઉપસ્થિત રહીને આશીર્વચનો પાઠવ્યા હતા. AMP news India.